મહત્વપૂર્ણ સમાચાર બોટાદથી સામે આવી રહ્યા છે તે જોઈ લઈએ. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદાનો મામલો સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આપના નેતા રાજુ કરપડાએ સભા યોજી હતી. બોટાદના હડદડ ગામે સભા સ્થળે પોલીસ દોડી આવી. પોલીસ પર ટોળાએ કર્યો હતો પથ્થરમારો. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે. પોલીસની ગાડીમાં પણ તોડફોડ કરવામાં આવી છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો બોટાદના છે, જ્યાં સતત વિરોધ વચ્ચે કઈ રીતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આપના નેતા દ્વારા સભાનું આયોજન, પોલીસ તાબડતોડ દોડી આવી. તે બાદ પોલીસ અને અહીં રહેલા લોકો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સામે આવ્યા હતા. પથ્થરમારો પોલીસ પર કરવામાં આવ્યો. પોલીસે પણ ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. બે અલગ અલગ દ્રશ્યો. જો કે હાલ તો મામલો થાળે પાડી દેવામાં આવ્યો છે, પણ કેવી રીતે પોલીસની ગાડીની પણ અંદર પણ તોડફોડ કરવામાં આવી છે તે જુઓ. વધુ માહિતી સાથે સંવાદદાતા રઘુવીર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રઘુવીર, બોટાદમાં ખેડૂતો સતત વિરોધ કરતા હતા, જો કે સભા વચ્ચે આજે ઝપાઝપીના દ્રશ્યો પણ સામે આવ્યા. સમગ્ર મામલો શું રહ્યો રઘુવીર?
જી, વાત કરવામાં આવે તો જે છેલ્લા 5 દિવસથી બોટાદ જે છે, બોટાદનું માર્કેટિંગ યાર્ડ જે કડદાનો જે વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદને લઈને આજે જે વિપક્ષના જે નેતાઓ છે તે તાલુકાનું જે હડદડ ગામ છે ત્યાં ખેડૂતો સાથે સભા જે છે તે સભા સંબોધતા હતા. તે ચાલુ સભા દરમિયાન પોલીસ જે છે ત્યાં અહીંયા પહોંચી હતી હડદડ ગામ ખાતે અને ત્યારે પોલીસ ઉપર અહીંના જે સ્થાનિક લોકો અને ખેડૂતોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો. ત્યારબાદ પોલીસે ના છૂટકે ચાલે આખરે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે હળવો લાઠીચાર્જ પણ કર્યો હતો અને લોકોએ જે સ્વયંભૂ જે લોકો ઉમટ્યા હતા તેમણે પોલીસની જે કાર છે, પોલીસની જે વાહન છે તેના ઉપર પણ પથ્થરમાર કર્યો હતો અને તેના ઉપર પણ ભારે નુકસાની થવા પામી હતી. પોલીસે 20થી 25 જેટલા ટીયર ગેસના સેલ છોડ્યા હતા. ત્યારબાદ હળવો લાઠીચાર્જ પણ કરવાનો ફરજ પડી હતી અને હાલ સમગ્ર જે મામલો છે તે જિલ્લાની Rajkot, ભાવનગર, અમરેલી, બોટાદ સહિત ત્રણેય જિલ્લાની પોલીસ જે છે તે હાલ હડદડ ગામ ખાતે ખડકી દેવામાં આવી છે અને મામલો હાલ શાંત પાડવામાં આવ્યો છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે રઘુવીર. તો
તાલુકાના હડદડ ગામે ખેડૂતોનું મહાસંમેલન જે છે તે યોજાયું હતું અને સંમેલનમાં જે પ્રમાણે આપને દ્રશ્યો બતાવી રહ્યું છે કે પોલીસ દ્વારા પોલીસ ઉપર જે સ્વયંભૂ જે લોકો છે લોકોએ પથ્થરમારો કર્યો હતો. ત્યારબાદ પોલીસે વાત કરવામાં આવે તો ટીયર ગેસના સેલ પણ પોલીસ દ્વારા છોડવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા હળવો લાઠીચાર્જ જે છે તે પણ કરવામાં આવ્યો હતો. જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો હાલ અત્યારે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. જે પ્રમાણે વાત કરવામાં આવે તો પોલીસ ઉપર પણ લોકોનો પથ્થરમારો થયો હતો. ત્યારબાદ પોલીસે ટીયર ગેસના સેલ જે છે તે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને હાલ પોલીસની જે ગાડીઓ છે ગાડીઓને પણ મોટા